જો શિવભાઈ આવી ગયા છે ધક્કો મારવા. જો વાહ બેટા ગોલી,
તારે માર ખાવો છે તારે?
મેરા બચ્ચા હે તું,
તું મેરા બચ્ચા હે.
મેરા બચ્ચા હે તું. Hello, how are you? Welcome to my new blog. હું માર દીકરો બોલ હવે.
તમે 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 બાબુ, હું ધીમે ધીમે આવ્યો.
કેમ
સાયકલ છે, હું સાયકલ પકડો.
તું સાયકલ લઈને ભાગશો પછી
તમે બાપુ, હું સાયકલ લઈને આવું.
એ ભાગે ને હું સાયકલ લઈને આવું? કેમ પછી સાયકલ તારી તૂટી જાય તો? હે
પછી તૂટી જાય સાયકલ.
તમે તમે બેહો, હું ધક્કો મારું.
પણ સાયકલ તૂટી જાય તો પછી કોણ લઈ દે નવી તને?
કોણ લઈ દે માર દીકરો સાયકલ તૂટી જાય તો? હે કોણ લઈ દે સાયકલ તૂટી જાય ને માર દીકરો? તાર સાયકલ તૂટી જાય કે ન તૂટી જાય? ન તૂટે તો કોની હાટું સાયકલ છે એ? મારે બેહવાનું છે એમાં કે તારે બેહવાનું છે?
તમારે
મારે બેહવાનું છે. આમ જો, આપણે આમ જો, કાકાને કહી દે, નિકુલ કાકાને કહી દે, અહીં કહી દે પેલા એક વખત હાલ પછી જાય.
તો તૂટી જાય.
બેટા ગોલી મસ્તી નહીં,
હવે હાલ તો થાને બેટા ગોલી વાળી.
બેટા ગોલી,
તારે માર ખાવો છે તારે?
મેરા બચ્ચા હે તું,
તું મેરા બચ્ચા હે.
મેરા બચ્ચા હે તું.
સાયકલ આખો, હાલો સાયકલ આખો.
હું આંકવા જવું છે? સાયકલ આંકવા જવું છે? હે તો હાલ જાય હમણાં. ઓહો ઓહો, શું કરશો એ તું મોઢે?
મસાજ.
હે પાવડર લગાવે શિવભાઈ, પાવડર લગાવી દે. એના ખુદને પાવડર લગાવતા ન આવડે પણ આપણને પાવડર લગાવી દે. હાલ હાલો, આ નિકુલ કાકા પાસે ભાગ. હાલ હવે નિકુલ કાકા, હાલ જો જો જો, પ્લાનમાં ચેન્જ.
તું સાયકલ આખ.
નિકુલ સાયકલ ઉપર બેસે ને શિવભાઈ ધક્કો મારશે, કારણ કે શિવભાઈ ધક્કો મારે છે. જો શિવભાઈ આવી ગયો છે ધક્કો મારવા. જો વાહ,
પણ તૂટી જાય હું બેસતો.
તમે બે જાઓ,
તું બેસતો લે, હાલ હું ધક્કો.
કોઈ નહીં બેહવાનું કે
તું બે હાલ હું ધક્કો મારું.
તું બે ચાલ કાકા ધક્કો મારે, તું બે ચાલ કાકા ધક્કો મારે.
હાલ.
હાલો,
આ હેન્ડલ પકડી લે. ફેરાય આમ.
એટલું નથી આવડતું એને. કા શિવ આવડે છે તને? આવડે છે સાયકલ હાંકતા? લે
ધીમે ધીમે હાલો, ધીમે, એટલી બધી નહીં હો.
એટલે બધી નહીં, ધક્કો નહીં, ધીમે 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 હાંકો કે શિવભાઈ પડી જાય.
લા બા આખા હાલો ને તમે.
ક્યાં તો પેલા બા આઘા હાલો ને તમે.
નિકુલ કાકા અત્યારે શિવભાઈને સાયકલ શીખવાડે છે. શિવભાઈ એમ કે ફાસ્ટ ધક્કો નહીં, ધીમે ધીમે ધક્કો માર, કારણ કે શિવભાઈને વિશ્વાસ નથી કાકા સાયકલ બાયકલ ભટકાડી દે તો શિવભાઈને વાગી જાય. એટલે શિવભાઈ એમ કે ધીમે ધક્કો મારો. હા શિવ, કા શિવ? એ હું? હા હા, એ હું?
હા એમ હા કે છે હા.
હે બાને હું પૂછવાનું ખબર ને, શેનું શાક બનાવ્યું છે?
હા.
મેં શેનું શાક બનાવવાનું કીધું બાને?
કેળું ખાઈ જવાય.
શેનું શાક કીધું તું બાને?
ચાનું શાક બનાવ્યું છે.
શેનું શાક બનાવ્યું છે?
એ ગાંઠિયાનું
ગાંઠિયાનું બનાવ્યું.
અને ગુવારનું.
તો મારે હાટું મોળું બનાવ્યું પૂછતો.
મારી ખાટું બનાવ્યું.
તું ખાતો નથી ને હું મોલું બનાવું?
ખાવ છું કેને?
તું તો સ્ટ્રોંગ બોય છો, એ તો તીખું ખાય બેટા.
હું તો ખાવ છું કેને?
સ્ટ્રોંગ બોય છો કે.
તો ખાશો ને તું તો તીખું. હે તીખું ખાતો શું થાય તારે?
ધુવાડા નીકળે.
જીભ બળી જાય. શું થાય? હે જીભ બળી જાય.
જી બની ગયો. હાલો કાકા પર.
હે કઈ બાજુ?
હાલો તો.
કાકા પાસે કઈ છે.
કાકા પાસે હાલો. જોય મમ્મી, મમ્મી
દાદા પાસે હાલો.
ક્યાં ને દાદા
દાદા પાસે હાલો.
અહીંયા વિડીયો બનાવે છે કાકા.
આ જો, આમ જો, પેલા પેલા તાર જવા દે.
ભાખરી ખાવી છે એટલું આપો.
ખાલી ઢોંગ કરે છે ક્યાં?
નહીં દઉં. હા લાય હાલ.
આઈ આઈ.
એ ખાના હું લેવા ખોલશો તું જાને અહીંથી.
જો ખાનું ખોલ ને જોય.
હાલ આમ ભાખરી દઉં.
હાલો શિવભાઈ હવે ખાવું પડે છે. વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.